જય માતાજી મિત્રો, નેશનલ સ્ટાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજનો વિડિયો છે પાંચ પાંચ પેકેટ તીખા તીખું તીખું ચવાણું ખાવાની હરીફાઈનો તીખું તીખું ચવાણું ખાવાનો ચેલેન્જનો પાંચ પાંચ પેકેટ તીખું તીખું ચવાણું રહે છે, જે સૌથી ઓછા સમયમાં ખાઈ જાય છે પાંચ પાંચ પેકેટ તીખું ચવાણું. એમને પંદરસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવે છે. ચલો મિત્રો, પંદરસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. અમારી ચેનલ નેશનલ સ્ટાર ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો અમારી ચેનલને. અને ચલો મિત્રો, વિડિયો સમય ના બગાડતા વિડિયો સ્ટાર્ટ કરીએ. ચલો મિત્રો, આજનો વિડિયો રહેશે ચવાણું ખાવાની હરીફાઈનો ચવાણું ખાવાની ચેલેન્જનો. એક મિત્રને પાંચ પાંચ પેકેટ ચવાણું ખાવાનું રહે છે, જે સૌથી ઓછા સમયમાં ખાઈ જાય છે. આ પાંચ પાંચ પેકેટ ચવાણું એમને પંદરસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. જોઈ લો મિત્રો, રિયલ રિયલનું ચવાણું. જોઈ લો મિત્રો, આપણે ટાઈમર ચાલુ કરીએ તો તમારો સમય થાય છે સ્ટાર્ટ. જોઈ લો મિત્રો, ટાઈમર થઈ ગયું છે ચાલુ અને અમરસિંહે ખાવાનું કરી દીધું છે ચાલુ. જોઈએ, જોરદાર સ્પીડ છે અમરસિંહની અને આવી આવી સ્પીડ રાખશે તો ઇનામ દીધી જશે આ પંદરસો રૂપિયા ઇનામ. ઓછા સમયમાં ખાવાનું રહેશે ચવાણું, તીખું તીખું ચવાણું. જો લો મિત્રો, જોરદાર સ્પીડ છે અમરસિંહની. અને આજનો વિડીયો રહેશે તીખું તીખું ચવાણું ખાવાની હરીફાઈનો, જે ખાઈ જાય છે સૌથી પહેલા. બાવીસ સેકન્ડ થઈ ગયા છે, જે સૌથી પહેલા ખાઈ જશે. જોઈ લો મિત્રો, પંદરસો રૂપિયા કેશ ઇનામ આપવામાં આવશે. સમય સ્ટાર્ટ થઈ ગયેલો છે અને અમરસિંહની જોરદાર સ્પીડ છે. બત્રીસ સેકન્ડ, એક મિનિટ પણ હજી નથી થઈ અને જોરદાર સ્પીડ છે. આવી આવી સ્પીડ રાખશે નામ પંદરસો રૂપિયા જીતીને જશે. અને હજી સુધી અમારી ચેનલ નેશનલ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ નાખજો અમારી ચેનલને. અને જોઈ લો મિત્રો, અમરસિંહની જોરદાર સ્પીડ છે. આ સ્પીડ પંદરસો રૂપિયા જીતવાની છે. જો પંદરસો રૂપિયા એમને જીતવા છે તો સ્પીડ તો રાખવી જ પડશે. ચલો મિત્રો, ત્રેપન સેકન્ડ, ચોપન સેકન્ડ, એક મિનિટ થવા આવી રહી છે. અમરસિંહ સ્પીડ રાખો, તમારી સ્પીડ નક્કી કરશે નામ કોણ જીતીને જશે. જોરદાર સ્પીડ છે અને પાણી મૂકેલું છે બાજુમાં, એવું લાગે તો પાણી પીતા રહેજો. અને અમારા આવા ચેલેન્જ વાળા હરીફાઈ વાળા વિડીયો જોઈને તમે ઘરે ટ્રાય ના કરતા, અમે ખાલી તમને મનોરંજન પૂરું પાડીએ છીએ. જોરદાર સ્પીડ છે અમરસિંહની, આવીને આવી સ્પીડ રાખશે પંદરસો રૂપિયા ઇનામ ખિસ્સામાં ઘાલીને જશે એમના ઘરે. જોઈ લો મિત્રો, તીખું તીખું ચવાણું, ચવાણું ખાવાની હરીફાઈ, ચવાણું ખાવાની ચેલેન્જ. એક મિનિટ પચીસ સેકન્ડ થઈ ગયા છે મિત્રો, બે મિનિટ થવા આવી રહી છે, થોડું વધ્યું છે. સ્પીડ રાખો અમરસિંહ, બે મિનિટ થતા થતા ખલાસ કરી નાખજો પાંચ પાંચ પેકેટ તીખું ચવાણું. અને જોરદાર સ્પીડ છે અમરસિંહની. આજે આપણામાં જે ચેલેન્જમાં છે રોહિતભાઈ, રોહિતભાઈની જેટલી સ્પીડ છે આજે. એક મિનિટ ચુમ્માલીસ સેકન્ડ થઈ ગયા છે મિત્રો. હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો નેક્સ્ટ સ્ટાર ચેનલને. જોરદાર સ્પીડ છે, બે મિનિટની થવા દે, એક મિનિટ ને બાવન સેકન્ડ, ત્રેપન સેકન્ડ, ચોપન સેકન્ડ થઈ ગયા છે, થોડું વધ્યું છે. અમારી સ્પીડ રાખશે તો ખલાસ કરી નાખશે. બે મિનિટ થઈ ગઈ છે. હવે જોઈએ કે બે મિનિટની ઉપર કેટલા સેકન્ડ કરે છે અમરસિંહ. થોડું વધ્યું છે, હવે થોડી સ્પીડ રાખશે તો ખલાસ થઈ જશે. પાંચ પાંચ પેકેટ તીખું ચવાણું ખાવાની ચેલેન્જ છે. જોરદાર સ્પીડ છે મિત્રો. ચલો મિત્રો, કેટલી વાર કરે છે? ચૌદ સેકન્ડમાં ખલાસ કરી નાખ્યું છે. હવે જોઈએ કે બીજા રાઉન્ડમાં જે રોહિતભાઈ આવે છે એ કેટલા સમયમાં પૂરું કરી નાખે છે. તો મિત્રો બીજા રાઉન્ડમાં આપણે જોઈએ. ચલો મિત્રો, બીજા રાઉન્ડમાં રોહિતભાઈ આવ્યા છે. જોઈએ આપણે કેટલા સમયમાં પૂરું કરે છે. સ્ટાર્ટ, એમનો સમય થઈ ગયો સ્ટાર્ટ. ચલો મિત્રો, રોહિતભાઈની તો જોરદાર સ્પીડ છે. અમરસિંહ કરતા પણ વધારે સ્પીડ રોહિતભાઈની સ્પીડ છે. રોહિતભાઈ ખતરનાક ચેલેન્જર છે. સાત સેકન્ડ. અને જોઈ લો મિત્રો, કે સૌથી ઓછા સમયમાં ખાશે એમને જ આ પંદરસો રૂપિયા કેશ ઇનામ આપવામાં છે. પંદરસો રૂપિયા ઇનામ જીતવાની હરીફાઈ છે, ચેલેન્જ છે. જોઈએ કે રોહિતભાઈ કેટલા સમયમાં પૂરું કરે છે. જોરદાર સ્પીડ છે. મને જ લાગે છે એક મિનિટ નહીં થવા જાય રોહિતભાઈ. જોરદાર સ્પીડ. બાજુમાં મૂકેલું છે પાણી પીતા રહેજો એવું લાગે તો તમને. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય નેક્સ્ટ સ્ટાર ચેનલ તો સબસ્ક્રાઇબ ના કરી નાખો અમારી ચેનલને. જોઈ લો મિત્રો, તેત્રીસ સેકન્ડ થયા છે. અમરસિંહ બે મિનિટ ચૌદ સેકન્ડમાં ખાઈ ગયા હતા પાંચ પાંચ પેકેટ તીખા ચવાણુંનું. અને હવે રોહિતભાઈ કેટલો સમય કરે છે અને શું એ સૌથી ઓછા સમયમાં ખાઈને આ પંદરસો રૂપિયા ઇનામ એમના ઘરે લઈ જશે. જોતા રહો મિત્રો, જોરદાર સ્પીડ છે. અને ઓગણપચાસ પચાસ સેકન્ડ થઈ ગયા છે. એક મિનિટ તો થવા આવી ગઈ છે. પણ જોઈએ હવે કેટલા સમયમાં પૂરી કરી નાખે છે. પાંચ પાંચ પેકેટ તીખું ચવાણું, ચવાણું ખાવાની હરીફાઈ, ચવાણું ખાવાનો ચેલેન્જનો વિડીયો છે આજે. જોઈએ કે કોણ આ ઇનામ જીતીને જાય છે, બાજી મારી જાય છે આજે. એક મિનિટ છ સેકન્ડ થઈ ગયા છે. જોરદાર સ્પીડ છે. રોહિતભાઈ સ્પીડ રાખો, બે મિનિટ ના થવા જતા અને પૂરું કરી નાખજો આજનો ચેલેન્જ અને ઇનામ જીતીને જાજો. આ પંદરસો રૂપિયા કેશ કરે. જોઈએ મિત્રો, એક મિનિટ ઓગણીસ સેકન્ડ થઈ ગયા છે અને થોડું વધ્યું છે. થોડી સ્પીડ રાખશે તો આ ખલાસ થઈ જશે તીખું તીખું ચવાણું અને ઇનામ જીતીને જશે આ પંદરસો રૂપિયા. મિત્રો પંદરસો રૂપિયા ઇનામ છે આજે. ચલો મિત્રો, ત્રણ નોટો પાંચસો પાંચસોની. થોડું વધ્યું છે અને એક મિનિટ ચોત્રીસ સેકન્ડ થઈ ગયા છે. થોડી સ્પીડ રાખો મિત્રો, ખલાસ થઈ જવામાં આવી રહ્યો છે. જોઈ લો મિત્રો, થોડું વધ્યું છે હવે અને ઇનામ જીતી જશે આજે રોહિતભાઈ. એક મિનિટ સુડતાલીસ સેકન્ડ અને ખાઈ ગયા છે એક મિનિટ ને પચાસ સેકન્ડમાં. ચલો મિત્રો, એક મિનિટ ને પચાસ સેકન્ડમાં રોહિતભાઈ પાંચ પાંચ પેકેટ તીખું ચવાણું ખાઈ ગયા છે અને ઇનામ જીતી ગયા છે આ પંદરસો રૂપિયા. તો આપણે એમને ઇનામ આપી દઈએ છીએ પંદરસો રૂપિયા. ચલો મિત્રો, સૌથી પહેલા પાંચ પાંચ જે તીખું ચવાણું ખાવાની હરીફાઈ રાખી લીધી. સૌથી ઓછા સમય એક મિનિટ પચાસ સેકન્ડમાં ખાઈ ગયા છે રોહિતભાઈ અને પંદરસો રૂપિયા ઇનામ જીતી ગયા છે. તો આપણે એમને ઇનામ આપી દઈએ છીએ પંદરસો રૂપિયા. લો રોહિતભાઈ, તમારું ઇનામ કેવું લાગ્યું તમને?
મજા આવી ગઈ.
તમને કેવું લાગ્યું મિત્રો કમેન્ટ કરતા રહેજો. અમારા વિડીયોને નેક્સ્ટ સ્ટાર ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય અમારી ચેનલને તો સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.